તો બોલો, welcome to my YouTube channel.
Thank you.
ચલો, welcome થઈ ગયું છે તમારું બધાનું ભાઈ
સવાર સવારમાં અમે ઉઠી ગયા છીએ, હવે ચાલવાને માટે પ્રસ્થાન કરીએ છીએ.
નવા એક ફ્રેશ વ્લોગમાં. અને અહીંયા અમે રોકાયા હતા આજે નાઇટ, બરોબર. હા, અત્યારે અમે પગ થોડાક ઊંચા ઉઠે, બાકી બપોર બપોર પછી પગ નહીં ઊભા થતા.
રનિંગ થોડુંક વાર લાગશે આમ તો.
બોલો, શું કે આમાં?
અત્યારે થોડીક સવાર સવારમાં તકલીફ તો છે, પણ જેમ રનિંગ પકડાશે એમ શરીર થોડુંક ફ્રેશ થઈ જશે.
બાકી આગળ ગયા બીજા લોકો, અમે બી જઈએ છીએ.
એમના જે ફર્સ્ટ નંબરમાં છે એમના બેસ્ટ ખેડવાનો એવોર્ડ આલવાનો છે.
એક ભાઈ ને એવોર્ડ આપવો છે બે ચાલવાનો, બહુ જ હેડાડવાનો એમ.
બસ ચાલવાનો બસ. બહુ જ હેડે, બહુ જ લાગે એવો તો જગ જ જીતી લીધી બસ. એને લાગે કે હું જ છું બધા કરતા, એટલે એના એવોર્ડ તો આપવું જ પડશે. ચલો જઈએ, મળીએ આગલા બ્લોગ.
ચલો મળીએ આગળ તમને ચા બા પીન પછી આમ ફ્રેશ આમ ઇન્ટ્રો આપે તોડી નાખે એવો આજે. ઈડર છીએ અમે, ઈડર. ચલો દા, અત્યારે અમે નીકળી ગયા છીએ ઈડરથી. અહીંયાથી 35 કિલોમીટર આગળ જવાનું, ખેડ બ્રહ્મા. ધજા બી આજે જ ચડાવવાની અમારે. તો એ બધું વ્લોગમાં તમને જોવા મળશે. તો વ્લોગની ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રસ્તો પબ્લિક ઓછી થઈ ગઈ થોડીક, બરોબર, પણ મોજમાં આપણે કમી નહીં રહેતી, તો માળા જ કાઢશું, બરોબર ને?
હા હા,
ચલો તા. તો ગાઈસ, અમે અત્યારે અહીંથી વડાલી 3-4 કિલોમીટર હશે. પાછળ ડીજે આવે છે, એટલે કલાક રમકાટ દે.
ડીજેમાં થોડો થોડો ડાન્સ કરતા કરતા આવીએ તો.
વડાલી એક્ઝિટ કરીને મળીએ તમને. હેડો, બરોબર. તમે બીજું કશું કઈ કહેવા માંગશો?
મળીએ મળીએ. બસ હવે તો થોડોક ડીજેમાં ડાન્સ જ કરવો છે, એટલે થોડોક આમ લાગે માહોલ, થોડીક શરીર માહોલ થોડો ગરમ જ કરવો છે તારા.
માહોલ ગરમાઈ નાખે. હેડો.
હવે
તો ગાઈસ, વડાલી એક્ઝિટ મારી રહ્યા છીએ. આગળ શાક માર્કેટ છે, શાક માર્કેટ એક્ઝિટ મારશું એટલે વડાલી એક્ઝિટ. બાકી એક ડીજે ના તો કે તો મળી ગયો ને, 4-5 કિલોમીટર કેમના કે ભાઈ ખબર જ ના પડી, મજા આવી ગઈ. બોલો, તું માળા કાઢે ને એવું હેડી નાખી. આ બધા છે વિશાલસિંહ, હરેશસિંહ, કટો, મોજ આવી જાય એવું હેડી નાખ્યું. વડાલી શાક માર્કેટ જોઈ લો, વડાલી શાક માર્કેટ છે. અહીંથી ગાઈસ 2 કિલોમીટર, 2 કિલોમીટર પછી ખેડ બ્રહ્મા. હા, આજે માતાજીના દર્શન કરશું.
બ્રહ્માજીને ધજા ચડાવવાની છે.
હા, પછી આગળ નીકળશું થોડોક 10-12 કિલોમીટર આગળ, પછી નાઇટ રોકાવાનું અમારે, એ બી બતાવીશું તમને. અત્યારે મંદિરે જઈએ,
થોડીક હાલત ટાઈટ થઈ ગઈ એટલે અમે શબ્દો કંઈક બોલાતા નહીં,
ધીમે ધીમે હેડીએ.
ડગતા ડગતા.
હા,
પરિસ્થિતિ થોડીક આજે વીક પડી ગઈ.
અને ઢાર યાર બહુ હેવી યાર, તાપાઈ ને કરવા આવ્યો હવે. ચલો તા મળીએ મંદિરે નાઈ બાઈ શાંતિથી નવ પછી વાત કરું તમને. ગાઈસ, અમે ખેડ બ્રહ્મા ફાઇનલી પહોંચી ગયા છીએ, એટલે આ રસ્તો જ છે ચાલુ જ. હવે જોઈએ દર્શનનું કેમનું થાય. બાકી નહીં લીધું બંને જણા
નાઈ લીધું છે. આગળ છાસનો વિસામો છે, ફર્સ્ટ ક્લાસ 2 ગ્લાસ છાસ લગાવી છે બસ.
અત્યારે, કારણ કે ગરમી ફૂલ છે ને એટલે છાશ મારવી પડશે.
છાસ તો મારવી પડે.
ચલો તા છાશ માર્યા પછી મળીએ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ કઈ ખેડ બ્રહ્મા નદી પર. હા હા હા, પાણી જોવા ખાલી આ સાલે ફૂલ પાણી આ વખત. જો દર સાલ આટલું નહીં રહેતું, આ સાલ વધારે નહીં ને કાકા, વધારે ના છે વધારે આ વખત ભાઈ પાણી નહીં છે. બધા લોકો નાહે જો હે નાહે. એમને એટલું જ કહેવા માંગે શાંતિથી પાણી નાજો, કારણ કે જ્યાં ખાડો હોય ને ત્યાં ઊંચા નીચું હોય કઈ ખબર ના પડે, એટલે શાંતિથી નાહવું, સાઈડમાં કિનારે નાહવું, વચ્ચે નહીં નાહવું. શું કેવું પેલું તારું? સાચી વાત ને? બોલતો ખરો. પણ અહીંયાથી અંદર અંબાઈ માતાનું મંદિર આવેલું છે. ત્યાં જો કે અમારે જવાનું નથી અત્યારે, કારણ કે રિટર્નમાં અમે અહીંયા થઈને જવાના, એટલે રિટર્નમાં દર્શન કરી લઈશું, અત્યારે જવાનું નથી. કાલ 2 દિવસ પછી રિટર્નમાં અમે દર્શન કરીશું. જોઈ લો. જો ભાઈ, આ તાપમાં કંટાળીને જ્યાં આયરા જો હે મયુરભાઈ. ઓ મયુરભાઈ, મયુરભાઈ ભૂખા જાય છે. કુલદીપસિંહ, હરેશસિંહ બાપુ, જય અંબે, જય અંબે. આ કમલેશભાઈ સુઈ રહ્યા છે, આરામ ફરમાઈ દીધો એમની પર.
વિશાલજી બતાવો, વિશાલ
વિશાલસિંહ, જય અંબે.
બેઠા બેઠા.
તો ગાઈસ, અમે ખરા ને અત્યારે ખેડ બ્રહ્મા 2 કિલોમીટર પાછળ રહી ગયું, એટલે આગળ અમે નીકળી ગયા, રહી ગયું નહીં, એ રિટર્ન દર્શન કરવાના છે.
હા,
પણ એક અગત્યની વાત કરવા માંગીએ છીએ,
અમે ત્યાં તો ખરા, અમે કપડો બદલવાના ભૂલી ગયા. તમે એવું ના વિચારતા કે એકનો એક કપડો પહેરીને આ લોકો ફરે છે એમ, કેમ કે અમારી ગાડી થોડીક 2-5 કિલોમીટર આગળ જતી રહેલી, એટલે અમે કપડો ચેન્જ કરવાના ભૂલી ગયા છે.
બરાબર? હા, અને મારથી અને ચલાય એ પરિસ્થિતિ નહીં, એટલે લંઘાતા લંઘાતા ચાલે.
લંગા લંગા ધીમે ધીમે જઈએ. તાપ પણ બહુ લાગે છે ત્યારે, એટલા માટે મેં મોડું આખું કવર કરી મૂક્યું છે.
એટલે આ તડકા મેના થઈ જઈએ ને એટલે કારા ના પડી જઈએ ને વધારે, એટલા માટે આ બોધવું પડ્યું અમારે.
હા,
અમે બોધવા જતા છોકરીઓની જેમ, પણ બોધતા નહીં આવડતું યાર. હવે કરીએ તો કરીએ શું?
આ એક આઈ રહ્યો, એક આઈ રહ્યો. આ ભાઈ તો વગર બોધે છે અને એક આઈ રહ્યો. જો હવે ભમાવાની વાત કરીએ તો શું કેવું પડે?
પંખો ભમાઈ.
કોઈ
બંકો ભમાઈ દેવાનો બંકો.
ભમાઈ દઈએ ને, ભમાઈ નાખીએ તા આજે. ચલો હેડો તા મળીએ હવે. નાઈટ રોકાવાનું ને તય આગળ જ હવે ડાયરેક્ટ તઈ મળીશું, કારણ કે વચ્ચે વાત કશી કરવી નહીં. તાપ બહુ પડે ગાય, સિરિયસલી. ખેડ બ્રહ્માને આગળ તો ફૂલ તાપ હોય યાર, આજે હેડાતું નહીં અમારથી. ગાઈસ, હવે માહોલ થોડોક ઠંડો થયો યાર. આ તો ગરમાની જગ્યાએ જો છે વરસાદ જેવો માહોલ થઈ ગયો. હવે જોઈએ અમે શું થાય એમ.